જો કે મારા હારા મોબાઈલનો જમાનો આવી ગયો છે. પહેલાં 2G net આવતું, બરાબર, પાછું 3G થયું અને 5G થયું, અને આમાં તો પાછું કેવું આવ્યું 5G, કેવું 5G નહીં, હા 5G આવ્યું છે. અરે મારા હારા વસ્તીમાં મોબાઈલમાં ધૂમ મચાવે છે. એટલે આ વિડીયો ને વિડીયો બનાવ મારી માની શકે મને ના હોતી કાં તો બનાવી દેવા દે. ભગવાન માતાજી કરે નહીં, હા ફેમસ થઈ ગયા ને તો રૂપિયા રૂપિયાનો ઢગલો થઈ જાય. કેવું છોકરાને ખબર ના પણ સોના મનો બતાવી દઉં હો. કેમ કહેતો તો હા, હૈયું ચડ્યું હિંડોળે પગ ટકતો નથી મારો, કાલ હવારે જતો રહ્યો રવિવારનો દાડો. હા જમ્યું જમ્યું.
દેખાતા નહીં હું અમે તો હું આવો ને પેલું હૈયું ચડ્યું હિમકે પગ ટકતો ચોહી ટકાવા મોહણી આમ જવાનો વારો આવ્યો ને.
એ હા, અરે હાલ હાલ મોહન જતા રહીશું ભલા આદમી.
તાણ હવે કેટલા દાડા રહ્યા છે તમારે?
અરે હજુ તો મૂછો મૂછો કાળી મેચ છે યાર.
હા, ચોહી રહ્યા, ધોળો ધોળો આવી ગયો નકરો.
પણ પેલો ગોયસો નહીં, 5 રૂપિયા લઈ નહીં ઘસ્યા તો અથવા પડેકી આવે ને, જો કાળી કરવાની પડેકી આવે બરાબર.
એ તો કાળું તમે કરશો એ દેખાશે ખાલી બહારથી કાળું, પણ અંદરથી તો ધોળો જ છે કે.
એ વિષ્ણુભાઈ સાચું સાચું કે તારે ડોસી જવું કહો અથવા આમ જવાનું નથી જેવું લાગુ કે નહીં લાગતું?
ચોય નહીં લાગતા યાર, જો ને તમે યાર મજાક કર્યા વગર અત્યારે.
અરે સાચું કયો કે યાર આમ કાચી કેરી જેવો નહીં લાગતો હું તાણ
ના યાર, તો એ તો પાકી જેલા તરબૂચ જેવા લાગો.
શું કીધું?
કોઈ નહીં,
હા તો ભૂલા પડ્યા કેવા જોશો કયો?
હું તો આ બાજુ ઓબા રાખવા જાઉં. મારા પેલા મહેમાનનો ફોન આવ્યો હતો ને, તે એ ઓબાવાળ્યું છે તે તાર રાખવો એ તો જવા દો ને બધું.
હા હા, ચોકન સૌ બવાડ્યું? ના ના, દાળમાં કોઈ કાળું છે વિષ્ણુભા, બોલો. હા, તમારા મનમાં કોઈ પાપ છે ગમે તે તમે કહેતા નહીં પણ.
ચોય નહીં યાર પાપુ તમે યાર.
અરે કેલ ભાઈ નહીં પડાવી લઈએ અમે, નહીં રાખી દઈએ.
આવો એક હવે એક ઓબાવાળ્યું તે મારો ફોન આવ્યો તો મહેમાનનો, તે આ બાજુના ગામમાં હા ને,
હા, એક કામ કરો ને, ધણીનો કોન્ટેક્ટ નંબર ખરો?
કોન્ટેક્ટ નંબર તો યાર મને યાદ નહીં.
હા તો ભાઈ હું ભલામણ કરું એમ.
ભલામણ તો એ તો કરેલી જ છે, ઈવન ખબર છે કે હું ચેવો.
એટલે રાજભાઈ ઓળખાણ બહુ ઊંચી છે યાર.
એ તો ખબર છે કે રાજભાઈ ઓળખાણ ચેવી છે.
શું કરશો કયો?
કોઈ નહીં, હું તો આ હેડે કોઈ કોમ હોત કયો.
પણ તમે ઓબોની વાત કરી તે સારું. પેલું હૈયું ચડ્યું હિંડોળે હે ને, તે હૈયુંમાં એ તો હિંડોળો પતી ગયો બરાબર, એ તો વાત જઈ યુટ્યુબની તો, પણ આમાં હૈયું ખરું ને એ ઓબો હિંડોળે ચડી ગયું.
ઓબા તો બે તેરે જાત કા પેદા મારું રાજભા, તમે આ કોઈ અવળું ના કરો તો સારું. અમારે તો કહેવા જેવું જ નતું હોનારું.
હવે હું કહું છું વિષ્ણુબા કે ઓબાની વાત તમે કરી ને તે કેટલા ઓબા છે?
બોલો. એ તો મને નહીં ખબર યાર, મને નહીં ખબર.
હા, કયો કે ભાઈ?
મને નહીં ખબર યાર.
હા તે પણ હાર તો એનો કોન્ટેક્ટ નંબર નહીં રાખતા.
<laughs> હું તો ખાલી ખાલી કહેતો તો યાર, કોઈ અબા નહીં, આ તો ખાલી ભાઈ રખડવા જઉં હું તો.
હા, ગપ્પા મારતા હતા એમ ને?
હા.
સાચું કે ડોસી છો કે? હા, આપણે હું કહું છું, આ ઓબોની તો વાત મને ચારની મગજમાં કૂચાય, બરાબર?
હમ.
તેમ કહું થયું છે ખબર? ઊણ જો વાવાઝોડો આવ્યો નહીં ખબરો, બરાબર?
ઓહો
તે ઓબોનો ભાવ હાઈલાઇટ વાળો વખત. હા, અને કેરીઓ ખરી ને જો દોસ્તમાંથી આ આખો જોવો જોઈએ તમારે 100થી 150 રૂપિયા વચ્ચે કેરી વેચાશે.
ઓહો. હમ હમ. બરાબર,
ઊંચા ઊંચી કેરી 200 રૂપિયા જશે.
સાચી વાત છે.
હા, એટલે મારે મન થોડું આ લલચાયું છે કે ઓબાની વાડી હું એકાદી રાખું.
હા હા, તે રાખી લો તે જઈને, આ બધું મનચો કહેવાનું આવે હ.
હા, બરાબર. ભલે આ તો મને જો ખબર એ ભાવતું હતું ને ભાઈ દે બતાવી, બરાબર?
હા
એટલે મારા મગજમાં જે આઈડિયા હતો, બરાબર, આ તમે વાત કરી એટલે હવે મારા હૈયું ખરું ને એ બધું અમે ઓબાની વાડીએ ફરવા માંડ્યું છે.
હા, તે જઈને લબડતા ફરો, અમે ચો ના પાડી.
ડોહો મેન નહીં. હા, તો નેકાણું કરજો, દોઢીને ભરેલા હો. આ તો એક તો તમે બતાવો છો બહાર,
જો દોડે દોડે બોલો ને કે મજા નહીં આવે ભાઈ.
એટલે શું કરશો તમે? શું કરશો તમે?
એટલે પછી અમે પછી કોઈ જેવા તેવા તો નહીં, પછી જેવા તેવા તો નહીં પછી કોઈ અમે પછી
અલ્યા તમારા ફૂંક મારી ઉડી જાઓ એવા છો તમે. હા, એ તો ખબર છે, જેવા તેવા નહીં, આવા સિંગલ લઈને ટટ્ટુ છો.
ગોમાં પૂછી લેજો કે વિષ્ણુભા ચેવા, ગોમાં કોઈને થાપા વગર મિલતા નહીં.
કરા પૂછું? આ થાપાની વાત કરે છે, હું કોઈ પાપડે ભાગી એવા નહીં યાર.
પાપડ તો ચેટલા ભાઈ નાખ્યા યાર. હું તમે
લગનમાં કોઈ થાળી ક્યાં પાપડે ખાધા છે કોઈ?
પાપડ નહીં, અમે તો કાલે જ રખાધો, કાલે જ રખાધો.
શું ખાધું?
પોચ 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 વાટક્યો ઠોચી ગયા હતા.
રખ આ રખ આવી વાત કરી, કાલ ડોશીએ રખ કાઢી નાખ્યો હતો, કાલ લાકડા પાડતા તમે જગ્યો હશે જોયું. બોલો, હું ફેંક ફેંક કરો છો?
જો
કાબુ છે ને હેડ આવું કરતા તમે લાકડા પાડતા ખબર ને?
તે તો દાળ તો લાખો જ હોજી આમંત્રણ હતું
ર ખાધો નહીં ડોશીએ તો ર કાઢી નાખ્યો છે. વાપરો તાણ.
કોઈ નહીં યાર.
હા, એનો શું કહું છું હું આમાં મેં આ ફોન બોન કરજો, મને તો વાડી વાડી ધોરણમાં દેખાય તો.
હા,
હો,
એ તો વાડીઓ તો આ પેલી અમારે રહી 500 વીઘા રાખવી તમારે.
500 વીઘા રાખી ઓ કેરી છે આવી.
500 વીઘા અમારે હોય તો હું બીજા હોગા જાઉં,
અરે હું એ વિચાર કરું કે 500 વીઘા હોય તો આવું આવું લઈ ફરી ખરા એ.
તમારા કરતા તો મોંઘો હો.
અલ્યા ફોન તો જોવો તમે, આ તો 5G છે.
એટલે
હા, છોકરો લાવ્યો મારા 25,500 નો ફોન છે.
આ તો ડોકો મોકો કંપનીનો,
લોકો મોકે નહીં, ઓપ્પો ઓપ્પો.
ડોકો મોકો કંપનીનો ફોન લઈને રાખવાનો પા મને કે 25,000 નો.
અલ્યા ભલા આદમી, મારે મેઠોમાં રીલ બનાવવાના તે એને પેલું કેટલું વધ્યું ખબર હે?
ચેલું વધ્યું
હા, રોજનું હજાર હજાર કે બી આવે.
કે બી તો હું લ્યા.
હા, એ એક દાડો 1K આવે, બીજા દાડો 2K આવે. અને આ તો મેં રીલ બનાવી એમાં હાલ તો આવતો હતા ને એ હિંમત બનાવી દીધી. મેઠાઈ કીધું કે બનાવી મેળ દો તો વધુ નહીં.
અલ્યા અમારો છોકરો રહ્યો ને ઘેર, એ તો મેઠા કરતા આગળ છે, તમને ખબર ના હોય તો કોઈ
મારા મેઠા કે તારા છોકરા ચણે ના આવું, એના બાલ બાલ જોયા કોઈ તમે સપનામાં? આ જોયા કોઈ? આમ તેરા નામ કા તો બાલ ઉડાવે છે પાછી. હા, અને કોનમાં તો દેખાય જ નહીં ને.
હા,
અને રીલ બનાવે એટલે પેલું બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડ એવું મેલાન જોરદાર. હું હા
અલે તમારો છોકરો હું બેકગ્રાઉન્ડ મિલતો છે?
હા, હેલો આપણો હું કહું છું,
તન બેકગ્રાઉન્ડ ની ખબર નહીં પડતી ને બાકી મારો મેઠો બેકગ્રાઉન્ડ મિલે. એટલે મારો છોકરો જેવું એડિટિંગ કરતો છે એવું તમારો છોકરો નહીં કરતો હોય.
તમારા છોકરા મેઠા કે ચણે ના આવું, શું કેવું છે તમારે કહેવાનું?
તે તમારા છોકરાનો મારા છોકરા આગળ કશું પોતરો એના આવમાં ફર્યોનો વાત કરો.
અને તમે મારા મેઠાને ઓળખતા નહીં હજુ તો.
એટલે થાપાવ થાપાવ તમોન
તાર હું કાને થાપાવું? અરે આ જો થાપાવાની તો વાત ચોરી, આ ટાઈગર આમ ખાલી અવાજ કરી જો, ખાલી ખબર પડે.
પૈ કોઈ અમે પૈ.
હા, આ ખાલી ઓમ કરું ઓમ કરું તો રમાડતા થઈ જશો આવો. અરે કોઈ ગામમાં મને કોઈ કઈ બતાવે કે રાજભા તમે યાર ખરેખર પેલા વિષ્ણુબાને તમે આ એનું શરીર અમુક જોવું હતું, એટલે મને થોડી શરમ આવી આવે આપણા પંચાયતની.
અલ્યા આ તો તમારા મેલામાં એટલે હતો નહીં. ચમ કે કેવું થાય ગોમવાળા કે મેલામાં જઈને મારી અરે હાવત આ દીપડો, હું દીપડો
સસલી જેવા લાગે અને દીપડાના વેમમાં નહીં આવે. અને હવે હું કહું છું ને કરો લ્યો આવજો.
નહીં મિલાવો હાથને બાદ
અરે તેલ લેવા જો ભલાથી ના મિલાવો છો હેડો. હા
દીપડો હું એક હોય. તમે શિયાળ હો તમે.
કોણ? અલ્યા રાજભા ટાઈગર છે, ટાઈગર શિયાળ નહીં. આમ જો સિંહનું સર ને સાથી જો સિંહની છે વાત કરો હતી.
અલ્યા ઓન શું કેવું મારે?
હા, મારે મોડું થાય, ચાલો મારે ખગાનો ફોન આવ્યો છે ને ખરું હું.
એટલે તમારે શું મોડું થતું છે? હું કોઈને મળતો નહીં, પણ તો તમે ગોમના હતા એટલે ભેગો થયો, ને કે ભેગો નહીં થતો કોઈને. ઓહો હા, લાય મને જવા દે. આવવાનું વાદે ચો ભરાઈ ગયો હું તો ખાલી ખોટો આવ્યો. શકન હારો નહીં થયો ને તે ના તો જતો રહેવા દે ઘેર પાછો કાલબાલ જઈ. આ વળી જો ને મારું અબાવરી પડાવવા તમને ખબર હતી કારે હે ને જેવા તેવા તો નહીં. એટલે આપણું ઓદરું બેહ્યું ને એ શી કરી પાડેલું આખું તે ઘડીએ ને ઘડીએ બોલ બોલ કરે, આ પત્રો ખખડાય ખખડાય કરે, ખબર નહીં પડતી હોય ને. ઓબાવરી મારું પડાવવા તો આવ્યા હતા, પણ મુએ કોઈ જેવો તેવો થોડો પઈ થાપા વગર કોઈ મેલતો નહીં આખા ગામમાં. હા જવા દે મને તો.
મારું ખેતર ને ઘર કઈ થાકી થાકી ગયો હું. મારે કોઈક આ ઓબાવાળાનો ઓર પાડવો પડશે, કોકના હુંપવું પડશે યાર. ચોંદી આપણો દિયોર એક તો ઉંમર થઈને ચોંદી હાથીને બેહી રહેવાનું. મેરા આવે તો કોકને હાલી જ દેવું હે. હવે વિષ્ણુભાઈ વાત કરવી પડશે અમારે.
લે એ તો કણ ગયા તમે લાલભા.
એટલે યાર તમે ચોઈ હોય કે મળ્યા યાર.
અરે મારે પેલી વાડીમાં જવું, આ બોજણ આ પરામ બગીચા જ ના રખાય યાર. હું તો ચોખ્ખી વાત કરું, આ જો કે ઓદરો ચોફેર થઈ ગયો કે મહિનામાં એક જ દાડો નહીં કામ હોય કે વાદળું નહીં હોય.
ચમ એવું હોય ખાસા ટાઈમ પછી દેખાડે તમે તો.
અને પણ હું માલ લઈને જતો તો એક બાજુ દોઢવાની માલ લઈને જવાનું ને એક બાજુ આ પેલા બગીચાની સત રાખવાની તાન હું.
એવું એમ ને વદરા પણ વખો પાડતા હશે હમણાં તો.
અને વાદળો તો વાદળો પણ મોસે વખું પાડે યાર. હું હા
તે હું કહેતો હતો, મારા યાર એક કોબા વાળ્યું હતું આપડે.
આ પેલો હતું રે.
ઓહો, તે એરું કોકને હાલવું તું યાર, હાચક બા કોક હારો વ્યવસ્થિત માણસ હોય ને એને વાત કરો તમે, કોઈ મળે તો.
હા હા, તો એક જણ કહેતું હતું તો જો સમાચાર વારે વારે મોકલું, જો કદાચ આવી જાય ને તો તમારું સેટિંગ થઈ જાય.
હા તો કોક હારો મેં પણ માર તો ટોટ્યા યાર ગહૈયા દે ખેતર ને ઘેર ઘેર કર કર.
તમારે તો પણ તાર પેન્સિલ મારેલું તો ભજવાર થાય યાર.
તાર ફેન્સિંગ મારેલી પણ તોડ નાખી યાર, વદરા એને બધું શેપ તોડ નાખી અંદર પહેરી પહેરી.
હા હા, તો પાણી બોણી મેં કેરી બેરી કેવી હે? મેં તો હમણાં ઓટો મારવા નહીં ગયો એ બાજુ.
કેરીઓ તો હારી આવી ના, કેરીઓ તો હારી આવી, જોરદાર કેરીઓ આવી યાર.
હા
તમે જોવા તો આ ફૂસ કેરી છે, પછી આવડી પેલી અથોડાની કેરી આવે ને એ બધી કેરીઓ શું આપણા પાસે.
હા, તો હું સમાચાર મોકલું ભાઈ. ઓહો, એ તો મને ખબર, મેં ચોપ્યા હતા ને બાબા તો કેશિયર હું ચોપાયો હતો કે બધા કેશિયર જ હતા ને અડધામાં રાજાપુરી ને બધા 5 રૂપિયા ઓબા.
ઓવે તમે જ આવ્યા હતા યાર સોપા, તમને ખબર તો તાન પછી. હા એ રહ્યા હતા.
હા બધા.
હા તે વાત કરો તાન તમે.
હા, હું વાત કરું હેરો હો ને.
હા હા ભૂલો નહીં પા.
હા, મારો ઓદો કાઢવા જવો હો પેલો બગીચામાં.
એ હા એ હા.
જોઈતી માની સોગન મારું વાલું હારા કોમે જતો તો ના ચોહી પેલો ભટક્યો રાજભા ચોહી ભટકી ગયા. તો કમ્પ્લેટ હારા કોમે જતો તો અને આઈ ગયા અને ફોટા પાડતા વિડીયો બનાવતા. તે હું તો કીધું લાઈન કેવા દે ને આ ગયડા થયા ને હવે પેલા મોહણીયમ જવાનો ટાઈમ થઈ ગયો ને તોય
અને આ વિષ્ણુભાઈ તો કેમ ભૂલા પડ્યા હો?
આ બાદ જતો તો એ ઘેર. હવે હું તો હારા કોમે જતો પેલા રાજભા વચ્ચે આવી ગયા ને અને એ કે પેલા વિડીયો આમ નહીં બનાવતા તે વિડીયો બનાવતા છે.
હા ઓહો,
મેં તો હારા માટે કીધું છે કે મને તો એવું બોલ્યા ને તો આમ ના પૂછે વાત.
એવું કીધું તું તેમ બોલ્યા તમને
એ તો યાર જવા દે ને, બધી વાત નહીં કરવી તમને.
તો કહો તો ખરા.
ના યાર મારે કશું નહીં કેવું, મારે અત્યારે મગજ ઠેકવા નહીં યાર.
હા, એક થોડા સમાચાર હતા તે કોઈ ઓબાવાળી રાખે એવું ખરું? મારે પાડોશમાં એક જણનું સાથે. ઓહો,
હા મારું વાલું ઓબા તો બીજું આવ્યું મારે જોડી લ્યો, જબર કહેવાય.
બોલો કોઈ સર બારમાં હોય તો પછી હું આગળ હેડું ને ભાઈ બીજા કોકને કહું.
સહી યાર મારે જ રાખવાનું હો.
સર તમારે રાખવું?
ઓહો
હા, તો આવી ધણી મળી જજો. અને મને
કોણ હતા કયો ને ખાલી હું બી હાલ બીજ મળી આવું.
ધણી તો સર પેલા ધણી તો હું તમે મારા પર આવજો કે
અરે કે ભાઈ
પણ ડાયરેક્ટ ના જવાય યાર. ડાયરેક્ટ આમાં હું કિંમત કરવાની એટલે બે જણા હંગાતી તો હરખાઈ આવે એમ છે ભાઈ.
હા તે લેવડો તમે મારા ઘાત હવ એકના ભલા બે.
હા હા, તો હું તને ફોન કરું પેલો. ભરો ધણી ફોન કરું પછી તમે બોલાવો. અડધા કલાક પોણા કલાક પછી આવો તમે.
અલે હા હેડો પછી મળીએ તાન, બીજું તો શું કરું યાર કયો.
હા તો મારે એટલે કોમ છે થોડું, એટલે કોમ પતાય પછી આવીને પછી એ તને ફોન કરી દો, સમજો પડી ને?
હવે શું કેવું કયો યાર, તમે આપડે બે ભેગું રમતા તો મારા પર વિશ્વાસ નહીં મારું વાલું.
અલે વિશ્વાસની વાત નહીં, આ થોડું કોમ મારે પરચુને કોમ તો હોય કે ના હોય, હું એ કોઈ નવરો નહીં ફરો યાર,
તમારે કોમ હોય પણ યાર આવું ભાઈ બંદીમાં યાર કોમ બોમ ના જોવાનું હોય.
એવું ના હોય યાર. પણ આ તો જો મારી ફરજમાં આવતું તો તમને ના કીધું ફરજ કે જોડમાં વાર્યું છે તો તમે કોઈ રાખે એવું છે એમ ના કીધું કે કીધું કે ના કીધું?
કીધું કીધું એ તો અમે
હા, મારી સ્વાર્થતા તાકી અમે લગીએ, અમે ફરજ કહી દઈએ કે નહીં કહી દેતા
ના, એ તો તમારે પૈસા કમિશન કર્યું હોય એટલે તમે કહેવાના જ છો કે યાર.
યાર. કમિશનની વાત નહીં, આ તો જોરમાં પાડોશમાં છો તે સમાચાર આલીએ.
હા હા
બોલો, હમણાં અડધા કલાક પૂણા કલાક મળે મને. શું કીધું?
હાર
હું ફોન કરી દઉં એ ધણી, શું કીધું?
હા
અને ધણી મારો બગીચામાં જ બોલાવી દઉં.
બગીચામાં જ બોલાવી દો.
હા તો એમાં તો પછી આપણે રૂબરૂ રૂબરૂ વાત થઈ જાય તમારે મારે.
અને પૈસા શું કીધા ઈવાને કોઈ?
એ તો કોઈ મને કોઈ રકમની જો ઇવન બગીચાની મને કોઈ કિંમતની કોઈ કીધી નહીં, સમજ પડી? આપણે જો તમારું નહીં મારું નહીં, અને તમારા રૂબરૂ વાત કરાવું પછી બીજું શું વાત રહી પછી બોલો મને કોઈ.
જો જો હોભળો, હું 5,000 રૂપિયા કહી દે બરાબર, એના વધારે કહે ને તો હું 5,000 રૂપિયા કહી દઈએ, તમારે કહી દેવાનું કે આટલા હાલ દેવાનું હવે
હા તો હું કહેવાય ભાઈ, હું તો જો એની નહીં ખેંચું કે તમારી નહીં ખેંચું, સમજ પડી?
બરાબર છે.
મારે તો ઈવાની હાચવવાનું તારું હાચવવાનું,
તમારે કમિશન કેટલું રાખ્યું ઈવાને?
કશું નહીં. એક રૂપિયાને તમારે નજરે પણ અમે કીધું નહીં તમારે કે કિંમત જ કે હોભરાય નહીં મને ધણીએ
તમને તો રાખ્યું છે કમિશન, મને ખબર છે 500-600 રૂપિયા કરી નાખ્યા છે.
કશી કિંમત કરી નહીં યાર.
તમે ઓછા તો નહીં, મને ખબર હું નાનપણથી તમારા ભેગું આવું અને રમું ને.
હા, એ નેનપણની વાત તો નેનપણમાં રહી, અત્યારે હું એવું નહીં કરતો, સમજ પડી? અત્યારે મારા લાખો રૂપિયા ધંધા કરેલા હોય, કોઈ દાડો કોઈ ધણીના અંગાથી કે કોઈ પરાયા માણસના અંગાથી એવું આ પ્લીઝ નહીં કરતો, સમજ પડી?
અલે લાખો રૂપિયા તમારે ચોઈ હોય, તમે હજી 5,000 રૂપિયા જિંદગીમાં કદી જોયા નહીં, બાકી મારા લાખો રૂપિયા કરેલા ધંધા લ્યો. આ હવે શું વાતો કરે મારું વાલું, મારે કહેવાનું શું હોવાનું હવે? આ ચપ્પલ એ ઓરિજિનલ પહેરીને ફરે ને પેલો સમાજનો.
આવું યાર હું હમણાં આવું તમને પછી હું સમજાવું. હો, શું કીધું? મને જવા દો, અત્યારે મારા ધંધામાં બસ વાત થઈ જશે, જવું પછી.
હા હા જો ફટાફટ ને કહું વાદળો આવી ગયો ખાસે બધો બધું ખાઈ જાય હમણાં, કશું નહીં રાખે હમણાં મારું વાલું. આ જોઈતી માની સોગન મારું વાલું કમ્પ્લેટ મેર આવી ગયો હો. બે બે વાડીઓ હું રાખી લઉં અને હું એ રાખેલી પછી બીજો ના દઉં, એટલે મારા ને હું રાખું 5-5 હજારમાં અને આલુ સીધી 20-20 હજારમાં, એટલે મારે તો 20-20 ના સીધા 40 આવી જાય વગર મજૂરીએ. અને મારે તો ધંધો પછી આમ કમ્પ્લેટ પછી આમ રૂપિયે જમવું હોક આપડે તો. હા લઈ જવા દે તાર મન તો.
હા, એમાં પોક્યો હું બાબાવાળીમાં. જો કે તો ડીઝા ને ડીઝા કેરીઓ આવી, કોઈ મજૂર એ મળતા નહીં કેરી વેણવા. પણ અમે પેલા ભાઈને વાત કરીએ ને, એ મેળવા તો કોકને ઉચ્ચ કાલ દેવું હોય. જો ની બચાર વેણી થાય જે રાખે. કૂતરો ને બૂતરો વદરો ને બોદરો બહુ ભજવાડ કરે. તો મારે કોઈક મજૂર બજૂર કરવું પડશે હવે. ચોકીદાર બે હોય તે હેડાતું નહીં, પગે થાક લાગે. શું કરવાનું? કેરીઓ તો મોટી ને મોટી આવી, જોવો પડે, જોવું પડતી નહીં એવું લાગતું. કેરીઓ તો થશી હો બરાબર. પોણી એ હમણાં ઠેકાણું નહીં આવતું નહીં પોણી. શું કરવાનું? પેલ બાદ ચોક જઈને બેસવું પડશે. થાક લાગ્યો. કેટલો આગળ આવ્યો છે ગામમાં હેડીને આવ્યો. રિક્ષા બિક્ષા આવતી રહી, કોઈક છોકરો સાધન બાધન લઈને મેલવાય આવતા નહીં યાર.
કોઈ દેખાતું નહીં.
શું કરવાનું?
શિકાર કોકનો અવાજ આવે. અલે લાલભા!
અલ્યા, તમે આયા પાછા?
અલ્યા, તારે તમારે વાડી વાડી કહેતા હતા તે જોવા આવ્યો તો કોઈ માલ બાલ કેવો છે?
જો બાલ જો, આ કેરી જો.
માલ તો છે પણ ભજવા વધારે થઈ ગયો કયો.
આ બાદ ની એની પેલ બાદ મોટી આવી પાછી.
એની વાત નહીં કરતો, હું ભજવાની વાત કરું. અમે કહેવા તો કોઈ રહ્યા નહીં બહુ ખાસ કરી. આ જો તો આ ઝાડો થઈ ગયો હતો.
કેરીઓ તો કેરીઓ
મેં અમુક બપોર છે ને અમુક બપોર નહીં.
જો આ બાદ બતાવો, આ બાદ મોટી મોટી કેરીઓ પાછી.
પણ હું કહેતો હતો, પેલા ભાઈ, હા ભાઈ, વાહ વાહ, હું વાત કહું, એક ભાઈને વાત કરી જે તમારે કિંમત થતી હોય ને કરજો, પણ મારા 5000 રૂપિયા મેલીને જ કામ કરજો.
હા, જો આ કેરી જો, સન કેરી. હા હા, 5000 રૂપિયા.
તાન લ્યો, હું વાડીઓ બધા જેને જ્યાં હલાવું ને એને 5000 રૂપિયા લઈ લઉં હું કે
હા, અરે 5000 રૂપિયા તો ના યાર ભલા આદમી.
તો અમે જો તો મેં 5000 રૂપિયા હલાવે ને તો જ વાત કરું, ને પૈસા હવે તો હું એ બીજે જવાના રાખવા.
ના ના યાર, એવું ના કરતા યાર, મારે કોઈ મળતું નહીં યાર.
હું તો શું વાત કહું તમારે, જો ખબરો કિંમત આવશે સારી વાડીની, તમારી કિંમત આવશે અને મને શક્યતા છે કે માણસ રાખવા આવશે જ હોય કઈ.
હા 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 હા, આવે એનો વાંધો નહીં, પણ આપડે હાથું આવું જોવા બધું યાર.
હું એ માણસો ફોન કરીને બોલાવડાવું.
હા તે બોલાવડા, વાંધો નહીં.
શું કીધું?
હા તે નંબર છે તમારા જોડે?
નંબર તો નહીં, પણ જો ફોને શીખર ઘેર ભૂલીને આવ્યો.
લે એ મારે હમણાં કરો.
હા, ના લગાવું.
લે આ નંબર હવે તો લગાવો,
હલો,
નંબર તો લગાવ એમની.
હું પાડતાના હાચા ને.
ઉપાડશી ઉપાડશી બોલ.
હલો, અરે વિષ્ણુભા બોલ્યા? અરે આ એક વાડીની તમારે વાત કરી હતી, માલિક આવે તો તમે આવો હતા? અરે આવો જલ્દી, વાત રૂબરૂ રૂબરૂ તમારે થઈ જાય વાત, એટલે પૈસા પૈસાનું ચોખવટ બોખવટ કરવી હોય તો થઈ જાય એમ કેવું. અરે આવી જાઓ, અરે આવો. જો ભાઈ, અમે વાત તો કરી.
આવી.
હવે આવો, અડધા કલાકમાં આવો કે.
હા ન તો પેલા બાદ કેરીઓ બતાવે તમારે મોટી મોટી.
અરે વાડી તમારા તો ખરી, પણ તાર પેન્સિલ મારી દીધા, તાર પેન્સિલ તો હમણાં જ મેલી નહીં.
અરે બધી તોડી નાખી યાર બધાની, બધા તોડી નાખી, શું કરવાનું?
હા, એટલે તારી.